ઝઘડિયાના ગોવાલી બોઈદ્રા ગામના છેલ્લા બાવન વર્ષથી સંઘ નીકળી રહ્યો છે. પુરુષોત્તમભાઈ અને ગામના સો સભ્યો પ્રતિ વર્ષ ફાગવેલ, ડાકોર અને ખાખડીયા ધામ ચૈત્ર માસમાં સંઘ લઈને નીકળે છે. નાવડી વડે નર્મદા પાર કરીને ભરૂચ કિનારેથી આગળ વધ્યો હતો. બસો કિલોમીટર પગપાળા સંઘથી શરૂઆત યુપીએલ કંપનીથી થઈ હતી. ઝઘડિયા તાલુકાના ગોવાલી બોઈદ્રા ગામ ખાતે રહેતા અને અંકલેશ્વર યુપીએલ કંપનીના પૂર્વ કર્મચારી પુરુષોત્તમભાઈ અને તેમના મોટાભાઈ ગણપતભાઈ છેલ્લા બાવન વર્ષથી પ્રતિવર્ષ પોતાના ગામથી બસો કિલોમીટર દૂર આવેલ ફાગવેલ, ડાકોર અને ખાખડીયા ધામ ચાલતા સંઘ લઈ જાય છે. છેલ્લા બાવન વર્ષથી ચાલી આવતી આ પરંપરા અતૂટ રહેવાની સાથે ગામના તેમજ અન્ય લોકો મળી સો લોકો સાથે સંઘ નીકળે છે. ગત રોજ પણ ગામથી સંઘ નીકળ્યો હતો અને જે ગામમાં બાવન ગજની ધજા લઈ ફરી નાવડી મારફતે સામે કિનારે ભરૂચ પહોંચી સંઘ આગળ વધ્યો હતો. આગામી પાંચ દિવસમાં સંઘ બસો કિલોમીટર ચાલી ચૈત્ર પૂનમે ફાગવેલ પહોંચશે. ત્યારે યુપીએલ કંપનીમાં જે તે વખતે કામ કરતા પુરુષોત્તમભાઈ દ્વારા યાત્રાની શરૂઆત કરી હતી. કંપનીમાંથી શરૂ કરેલ આ યાત્રા આજે પણ અકબંધ રહેવા પામી છે.